નમસ્કાર મિત્રો, હું છું મોહમ્મદ શોએબ. Rashtriya Power Newsમાં આપનું સ્વાગત છે. સાહેબ, આપનું નામ?
કુમાર પટેલ, અમદાવાદ જિલ્લા પશ્ચિમ અ, જિલ્લા કમાન્ડન્ટની જવાબદારી છે.
આજે જે યોગા દિવસનો પ્રોગ્રામ રાખેલું છે એના વિશે શું કહેવું છે?
આજે વિશ્વ યોગ દિવસ છે અને તે નિમિત્તે અમારો હોમગાર્ડ્સના દરેક જવાને આજે ભાગ લીધો છે. અમારો ઓગણીસ ડિવિઝન છે, ઓગણીસે ઓગણીસ ડિવિઝનમાં આજે યોગ દિવસ મનાયો છે. અહીંયા ચાર ડિવિઝન હતા, બાકીના બધા જિલ્લા અ, ડિવિઝન કચેરીએ મનાયો છે. વત્તા અમદાવાદ જિલ્લાનો જે કાર્યક્રમ છે એમાં પણ અમે સહભાગી થયા છે.
એટલે આજે કેટલા અહીંયા તમારા પોલીસ કર્મીઓ હાજર હતા?
અમારા અહીંયા લગભગ ચાર ડિવિઝન એટલે લગભગ બારસો એક જવાનો અમારા અહીંયા હાજર હતા.
સર, આપનું નામ?
સ્નેહલ પટેલ, જિલ્લા કમાન્ડન્ટ, પૂર્વ અમદાવાદ પૂર્વ હોમગાર્ડ.
આજે જે યોગા દિવસનો પ્રોગ્રામ રાખવામાં આવ્યું છે એના વિશે શું કહેવાનું?
આજે જ્યારે એકવીસમી જૂને ભારતના ગૌરવ સમાન યોગ દિવસ જ્યારે સમગ્ર વિશ્વ યોજાઈ રહેતું હોય, એમાં અમારો હોમગાર્ડ પરિવાર પણ એમાં સામેલ થયેલો છે. આજે અમે સંપૂર્ણ બ- પરિવાર સાથે અહીંયા ચાર ડિવિઝનો સાથે યોગ કર્યા. બાકીના પંદર ડિવિઝનો એમના ડિવિઝનમાં યોગ કરી રહ્યા છે. ચાર ડિવિઝનના લગભગ બારસો જેટલા હોમગાર્ડ જવાનો આ યોગમાં સામેલ થયા. આ યોગની અમને જે પ્રેરણા મળી, હોમગાર્ડો પણ નક્કી કર્યું છે, મહિનાની અમારી જે ચાર પરેડ લેવાય છે એમાં પણ અમે યોગને આચમન કરીશું અને રેગ્યુલર આ અમારી જે તંદુરસ્તી જળવાઈ રહે એ માટે યોગનું અમે રેગ્યુલર પાલન કરીશું.
મેડમ, આપનું નામ?
મારું નામ ચૌહાણ હેતલબેન.
આજે જે યોગ દિવસનો પ્રોગ્રામ રાખવામાં આવ્યો છે અ, એના વિશે શું કહેવાનું?
અ, વિશ્વ યોગ દિવસ છે અને મહિલાઓએ તો યોગ કરવો જ જોઈએ. યોગ કરવાથી આપણું શરીર બધાનું સારું રહે છે. કોઈ અ, દવાખાનાની આપણે જરૂર પડતી નથી અને કોઈ દુખાવો બુખાવો થતા નથી. પહેલાંના જમાનામાં દવાખાનો હતા જ નહીં, બધા યોગથી જ તંદુરસ્ત રહેતા હતા. તો બસ અમે એ જ ઈચ્છીએ છીએ કે બધા યોગ કરે. જય હિન્દ, જય ભારત.